આપણે જે વર્તુળના ભાગો શીખ્યા ને, એવા વર્તુળના ભાગો આપણે આની અંદર શીખવાનું. જો, આ મારી પાસે એક સાધન છે, દેખાય છે? કયા કલરનું છે? બ્લુ કલરનું છે ને? ભૂરા કલરનું છે. પછી એ બધા એ ભૂરા કલરની અંદર જો આવા ગોળ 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 છે બધા, અને બિંદુઓ પણ દેખાય તમને બધાને? બિંદુઓ છે ને? પછી વચ્ચે પણ એક બિંદુ છે, દેખાય ને? હવે આ બધા બિંદુઓના છે ને નામ છે, અને બધા નામ કેવા આપ્યા છે ખબર છે? કયા અક્ષર કહેવાય આ બધા?
અંગ્રેજી.
અંગ્રેજી મૂળાક્ષરો, એબીસીડી છે ને? તમને બધાને એબીસીડી આવડે છે કે નહીં? હા, તો જો આ બધા બિંદુઓના એબીસીડીના નામ આપ્યા છે. હવે વર્તુળની ઉપર તો અસંખ્ય બિંદુઓ છે, પણ આની અંદર થોડાક બિંદુઓના નામ એ લોકોએ આપ્યા છે. હવે આની અંદર આપણે ત્રિજ્યા બનાવીશું, પછી વ્યાસ પણ બનાવીશું અને આપણે પછી એના નામ બોલીશું. તો આપણે બધા વર્તુળના ભાગોના નામ શીખીએ? શીખીએ ને? તો ચલો બધા સરસ ટટ્ટાર બેસી જાઓ. અને પેલા લોકો જે દૂર છે ના દેખાય ને તો થોડા નજીક આવી જજો, બરાબર છે? હા, પેલા લોકોને દેખાય છે? દૂરવાળાને દેખાશે? થોડા પાસે આવવું હોય તો આવી જાઓ, કંઈ વાંધો નહીં, થોડા પાસે આવી જાઓ.
टीचर, मैं यहाँ चली जाऊँ क्या?
હે?
आगे आगे चली जाऊँ?
હા, બેસી જાઓ, કંઈ વાંધો નહીં. હવે જુઓ, આ જે કેન્દ્ર છે ને, એ કેન્દ્રની અંદર આપણે એક રબડ નાખીએ છીએ, બરાબર છે? હવે આને આપણે કોઈ પણ એક બિંદુ પસંદ કરીશું આ વર્તુળ ઉપર અને ત્યાં સુધી આ વર્તુળને આપણે કરીશું. તો હવે આ બિંદુનું નામ છે એ.
A.
હવે આપણે આને એ સુધી લઈ જઈએ છીએ, બરાબર છે? થઈ ગયું. તો હવે આ જે રેખાખંડ બન્યો ને, આ જે લીટી, બોલો, CA, CA. હવે આ CA જે રેખાખંડ છે એને આપણે વર્તુળનો કયો ભાગ કહીશું? ત્રિજ્યા. એક્ઝેક્ટલી. આને શું કહેવાય? ત્રિજ્યા. તો હવે CA ત્રિજ્યા છે, બરાબર છે? હવે એની આપણે લંબાઈનું અનુમાન કરીએ, આ ત્રિજ્યાનું માપનું અનુમાન કરીએ, તો વિચાર કરો એ કેટલી હશે? ચાલો, આને લાગે છે 5 સેન્ટીમીટર, ખુશીને લાગે છે 10 સેન્ટીમીટર. હવે આપણે માપીએ કે એ ત્રિજ્યા કેટલી થાય છે. જુઓ,
10.
હવે આપણે અહીં ફૂટપટ્ટી મૂકી દીધી. આ બિંદુ છે એ 0 ઉપર છે કેન્દ્ર, સી બિંદુ, અને આ છે એ બિંદુ.
10. 10.
કેટલા સેન્ટીમીટર બતાવે છે? 10 સેન્ટીમીટર. એટલે આ લોકોનું અનુમાન એકદમ સાચું છે. ક્લેપ કરો. બહુ સરસ. હા, એકદમ અનુમાન સાચું. ચાલો, હવે આ ત્રિજ્યા થઈ 10 સેન્ટીમીટર. આમાં સમજ પડી? તો આની અંદર હું ગમે તેટલી ત્રિજ્યા આવી રીતે બનાવું, બીજી કોઈ પણ ત્રિજ્યા બનાવું, તો એનું માપ પણ કેટલું થશે? 10 સેન્ટીમીટર, કારણ કે વર્તુળની બધી ત્રિજ્યાના માપ એક સરખા હોય છે. તો હવે જોજો, હા, હું કઈ ત્રિજ્યા બનાવું છું.
ચાલો, અહીંયા જોજો, આ છે બિંદુ સી અને આ બિંદુ કયું છે? આર. તો આ ત્રિજ્યા કઈ બનશે? CR. કઈ ત્રિજ્યા? CR. હવે છે ને સંગની, સંગની ને સંગની બેન હું કહું ને એ ત્રિજ્યા બનાવશે. આવી જાઓ, લો, લઈ લો આ રબડ.
ટીચર, मैं
તમે બનાવો CK. તમે ત્રિજ્યા બનાવો CK. જોઈએ સંગની બેન સાચી બનાવે છે કે નહીં? અરે વાહ, એકદમ સાચું. ત્રિજ્યા CK બનાવી દીધી. વાહ, ક્લેપ કરો એના માટે. હા, તો કઈ વાંધો નહીં. જો અહીંયા પણ કે છે, જો.
ટીચર.
હા, બરાબર છે.
ये वाई हो गया टीचर, इधर से देखने पे ऐसा ना वाई लग।
હા, વાય જેવું લાગે છે, વાય જેવું લાગે છે, બરાબર છે. ચલો, આમાં ત્રિજ્યા સમજ પડી? પડી ને? ચલો, હવે આપણે બીજું આગળ શીખીએ. હા. ચલો, હવે આપણે વર્તુળ ઉપર જ બે બિંદુ લઈશું, બરાબર છે? અને રબડ નાખીશું. પછી તમે મને કહેજો કે આ વર્તુળનો કયો ભાગ બન્યો.
કેન્દ્ર. વ્યાસ.
અરે વાહ, બહુ સરસ. અને આ વ્યાસનું નામ શું કહીશું આપણે? આ કયો અક્ષર છે? ઝેડ. અને આ કયો છે? જે. બોલો, Z J. J Z. જે કોઈ તે. આને આપણે કહીશું વ્યાસ. કેમ? કારણ કે વચ્ચે શું આવ્યું? કેન્દ્ર. આને જીવા પણ કહેવાય અને આને વ્યાસ પણ કહેવાય, બરાબર છે ને? હા, બડી જીવા, સૌથી મોટી જીવા, વર્તુળની સૌથી મોટી જીવા એટલે વ્યાસ. ચલો, હવે બીજું એક કરું છું. આને શું કહેવાય એ કહેજો.
જીવા.
જીવા. આનું નામ છે OR.
જીવા.
બોલો, OR. જીવા.
જીવા.
JZ. વ્યાસ. આ બંને છે તો જીવા જ, પણ આને આપણે વ્યાસ કહીશું, પણ આને વ્યાસ કહેવાય નહીં, કારણ કે આ કેન્દ્રમાંથી પસાર નહીં થતી, બરાબર છે ને? ચલો, હવે બીજું એક બનાવીએ છે, પણ એ હું જેને કહું ને એ બનાવશે અને દીપુ બનાવશે. લો, તમે બનાવો વ્યાસ GQ.
ટીચર.
વ્યાસ GQ.
G Q G.
હા, અરે વાહ, બહુ સરસ, વેરી ગુડ. જો, આ જી અને આ છે ક્યુ. બની ગયો વ્યાસ. હવે જુઓ, આ તો આપણે આની અંદર બનાવ્યું બોર્ડમાં, પણ તમને આવી રીતે વર્તુળ દોરવાનું કે અને આવા બધા વર્તુળના ભાગો બતાવવાનું કે તો આવડે કે નહીં? આવડે ને? અને વર્તુળના ભાગો બતાવેલા હોય, તમને કહે કે લખો, એના નામ લખો, તો આવડે?
તો પહેલાં તો પહેલાં વર્તુળ દોરતા આવડવું જોઈએ ને? તો હવે તમને વર્તુળ બનાવતા શીખવાડી દઉં ફટાફટ.
हाँ।
હવે આપણે જો વર્તુળ તો દોરીથી, હા જો આ સૂરજને તો આવડે હો છે. તમે દોરીથી વર્તુળ બનાવતા શીખ્યા, આપણે કોઈ ઢક્કણથી કે સિક્કાથી બનાવતા શીખ્યા, પણ આપણને કેન્દ્રથી સરસ આવી રીતે દોરી છે ને, આપણી દોરીથી આપણે લાંબી કરેલી દોરી. હવે આપણે કંઈ દર વખતે નોટમાં કંઈ દોરીથી ગોળ બને?
ના.
ના બને. તો નોટમાં આવી દોરીની જગ્યાએ આપણે શું કરીએ તો બને, ખબર છે? પરિકર. તમે વાપર્યું છે બધાએ પરિકર?
हाँ।
ક્યારે પરિકરથી ગોળ બનાવ્યું?
हाँ।
પરિકર કેવું હોય, કોણે જોયું છે?
ટીચર આવું.
હે? આ જો, આ મારું પરિકર છે. યસ, જો આ મારું પરિકર છે.
આવાથી અમારું પેનું હોય.
અને જો આની અંદર તમે શું નાખો? તમે પેન્સિલ નાખો ને, મેં જુઓ પેન નાખી છે, બરાબર છે? હા, તો હવે આ જીસાનનું પરિકર છે, દેખાય છે? સેમ આવું જ છે ને, જુઓ. પણ તમારું આપણું કંપાસનું નાનું હોય ને આ મોટું હોય. આની અંદર જુઓ પેન્સિલ નાખવાની, પણ એટલું ધ્યાન રાખવાનું કે આપણું પરિકર કેવું હોવું જોઈએ? એકદમ સરસ ટાઈટ, ઢીલું હોવું જોઈએ નહીં. અને આ પેન્સિલ પણ બરાબર ફિટ કરેલી હોવી જોઈએ. અને પેન્સિલની અણી પણ કેવી રાખવાની? એકદમ છોલેલી સરસ, તો જ તમારું વર્તુળ સરસ બને, બરાબર છે ને?
બને.
હવે તમને એવું કહે કે આ તમારું પરિકર 4 સેન્ટીમીટર પહોળું કરો, તો આ તમે 4 સેમી પહોળું કરો તો એ 4 સેન્ટીમીટરને આપણે વર્તુળનો કયો ભાગ કહીશું? આ 4 સેમી તમે પહોળું કર્યું અને તમે વર્તુળ બનાવ્યું.
ત્રિજ્યા.
હા, તો ત્રિજ્યા કેટલી ગઈ? હવે જુઓ, આપણે સરસ એક વર્તુળ દોરતા શીખીએ. મારી પાસે આ સાધન છે, એનું નામ શું છે?
પરિકર.
પરિકર. હવે આનાથી વર્તુળ દોરવાનું બહુ આસાન છે, બરાબર છે? સૌથી પહેલા આપણે આની અંદર પેન નાખી દીધી. તમારે તમારા પરિકરમાં પેન્સિલ નાખવાની હોય, મેં પેન નાખી છે. તો સૌથી પહેલા આપણે બનાવી દઈશું એક કેન્દ્ર. કેન્દ્ર એટલે શું કરવાનું? એક નાનું ટપકું, એટલે કે બિંદુ.
ટપકું.
આ નાનું બિંદુ થઈ ગયું.
हाँ।
હવે આ બિંદુની ઉપર આપણે શું કરીશું? આ ભાગ મૂકી દઈશું અને આને પહોળો કરીશું. આપણે જેટલું જો નાનું વર્તુળ કરવું હોય તો નાનું પહોળું કરો, મોટું કરવું હોય તો મોટું પહોળું કરો, થોડું વધારે કરો. આપણે કેટલું કિતના ચોડા કરતે હૈ?
हम 3-4 सेमी करते थे।
આટલું કરીએ, પછી આપણે માપીશું કે કેટલી ત્રિજ્યા થઈ.
हाँ।
ઠીક હે ને જીસાન? ચલો, હવે આપણે આને મૂકી દીધું અહીંયા. જોજો, આટલું કરીએ છીએ, બરાબર છે? રખ દિયા. अब हम ગોલ ઘુમાતે हैं ऐસે. જો આ હલી જાય તો તમારે આ અણીવાળો ભાગ પાછો આની ઉપર જ મૂકવાનો છે.
આ શું બની ગયું? વર્તુળ. આ આપણું કેન્દ્ર અને કેન્દ્રથી આવેલા બધા સમાન અંતરે આવેલા બિંદુઓ. આ બની ગયું આપણું વર્તુળ. અને આ જે ધાર છે એને કહેવાય પરિઘ. હવે આપણે આની ત્રિજ્યા માપીએ.
9 centimetre.
આની પર ફોકસ કરવું હોય તો થોડું ઝૂમ કરવું પડે.
9.8.
પણ તું આગળ ખસી જા થોડો.
9 centimetre.
હા,
9 centimetre.
ચાલો હવે આપણે
9 centimetre.
જો આ બતાવે છે 9 સેન્ટીમીટર. તો આ એક આપણે અંત્ય બિંદુ કરી દીધું આ વર્તુળ ઉપર, એક આ કેન્દ્ર ઉપર. આ બની ગઈ આપણી ત્રિજ્યા. શું બની ગઈ?
ત્રિજ્યા.
એનું માપ છે 9 સેન્ટીમીટર.
મીટર.
9 સેન્ટીમીટર. હવે આપણે આનું એક નામ આપી દઈએ.
હા.
કેન્દ્રનું નામ આપી દઈએ. આપણા મોનિટર છે હેપી. હેપી નો શું આવે?
सबका चेहरा दिखाने।
એચ. એટલે આપણે અહીંયા લખી દઈશું એચ. અને બીજા મોનિટર છે Ritu અને અમરજીત, તો એ પાડી દઈએ.
Amarjeet.
ચલો, અમરજીત નો એ. એટલે આ ત્રિજ્યા બની ગઈ H A.
H A.
H A.
H A.
હવે આપણે એક વ્યાસ દોરીએ. ચલો, વ્યાસ તો કેન્દ્રમાંથી પસાર થશે, એટલે અહીંયા આપણે મૂકી દીધું અને આપણે દોરી દઈએ. ચાલો, હવે આપણે એક વ્યાસ દોરી દીધો, કેન્દ્રમાંથી પસાર થઈ ગયો. હવે આપણે આનું નામ આપી દઈશું ડી અને અહીંયા આપી દઈએ એસ. બોલો, ડી એસ.
D S.
આ જે રેખાખંડ છે ડીએસ, એને કહેવાય વ્યાસ. શું કહેવાય?
વ્યાસ.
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 અહીંયા લખી દઈશું વ્યાસ. હવે વિચારીને કહો કે આ ત્રિજ્યાનું માપ હતું 9 સેન્ટીમીટર, તો વ્યાસનું માપ કેટલું થશે?
18 સેન્ટીમીટર.
18 સેન્ટીમીટર. આપણે ચેક કરીએ 18 છે કે નહીં.
હા.
જો અહીંયા 18 બતાવે છે.
હા.
હા, એકદમ સાચું છે. અહીંયા લખી દઈએ 18 સેન્ટીમીટર.
મીટર.
ચાલો, હવે વર્તુળના પરિઘ ઉપર કોઈ પણ બીજા બે બિંદુ લઈ લઈએ. ચલો, અહીંયા બિંદુ લઈએ, એનું નામ આપીએ એમ અને અહીંયા બિંદુ છે એનું નામ આપી દઈએ યુ. ચલો, એમ યુ. બસ. હવે આને આપણે જોડી દઈએ તો આ શું બન્યું?
જીવા.
જીવા. અને આપણે કહીશું જીવા.
જીવા.
ચલો, આટલા વર્તુળના ભાગોમાં સમજ પડી ગઈ?
હા. હા.
બાકી પડી ગઈ?
હા.
કોને કોને સમજ પડી?
मधुबाला को नहीं समझ।
હે, સબકો સમજ में આયા?
હા.
તો હવે આવો એક દાખલો આપણે આપણી નોટમાં ગણવાનો છે, બરાબર છે ને? હું તમને આવા વર્તુળના ભાગો પૂછીશ એક દાખલામાં. દરેકે પોતપોતાના જાતે જવાબ લખવાનો છે, બરાબર છે ને? તો હવે તમારી ગણિતની નોટ તમે કાઢી છે ને, તે લઈ આવો. જાઓ. ચલો, દરેકે આ પ્રશ્નની સૂચના વાંચી લીધી? ચલો, કોણ વાંચશે હવે પહેલા સૂચના? ખુશીબેન વાંચો. બધાનું ધ્યાન અહીંયા પ્રશ્નમાં. હા, ચલો વાંચો.
નીચે આપેલા વર્તુળની પરથી પ્રશ્નોનો જવાબ આપો.
વેરી ગુડ, બહુ સરસ. ચલો બોલો, પ્રશ્ન 8. નીચે આપેલી વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. હવે તમને વર્તુળની આકૃતિ દેખાય છે? જો, વર્તુળની આકૃતિમાં વર્તુળના ભાગો પણ છે. હમણાં આપણે શીખ્યા ને એ વાત છે. જુઓ, હવે આની ઉપરથી તમારે આ પ્રશ્નોના જવાબ લખવાના. કેટલા પ્રશ્નો તમને પૂછ્યા છે? 4. હવે પહેલો સવાલ કોણ વાંચશે? વાંચો જોઈ તમે, અંશિકાબેન.
વર્તુળનું કેન્દ્ર જણાવો.
વર્તુળનું કેન્દ્ર જણાવો. તમને બધાને કેન્દ્ર દેખાય છે? હાથ ઉપર કરો, કોને કોને કેન્દ્ર દેખાય છે? આપણે વર્તુળનું કેન્દ્ર શોધવાનું ને એનું નામ લખવાનું છે. સિમ્પલ સવાલ કર્યો છે. ચાલો, તો હવે જવાબ બોલશે અમરજીત. બોલો, વર્તુળનું કેન્દ્ર કયું છે?
એ.
કે એ જવાબ સાચો? એકદમ સાચો ભાઈ, ક્લેપ કરો. તો આપણે જવાબ લખી દઈશું એ. હું લખી દઉં કે તમને આવડશે? આવડશે? જાતે લખશો? જવાબ કરીને ખાલી લખવાનું એ, બરાબર છે ને? જવાબ એમ લખજો અને પછી લખવાનું ખાલી કેન્દ્ર એ. બસ આટલું જ કરવાનું. હા, ચલો બીજો સવાલ વાંચો. કોણ વાંચશે? પ્રિયાંશુ વાંચો.
વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાનું નામ લખો.
ત્રિજ્યાના, હા, નું નહીં, વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાના નામ લખો. તમને બધાને ત્રિજ્યા દેખાય છે? કેટલી દેખાય છે ગણી કાઢો. આમાં તમને કેટલી ત્રિજ્યા દેખાય છે?
4.
ચાલો, શિવાનીને 4 ત્રિજ્યા દેખાય છે.
2, 3, 4,
4. તમને 3 દેખાય છે મધુબાલા? તમને 3 દેખાય છે. તમને 4. સકીના, તમને 4 દેખાય છે?
4, 4, 4 टीचर, मैंने पहले बोला।
તને 4 દેખાય છે.
4.
બીજા કોઈ કશું કેવું છે? તને 4. 4. અનુષ્કાનું એકદમ સાચું, 5 ત્રિજ્યા છે ભાઈ. અનુષ્કા માટે ક્લેપ કરો જોરમાં. અનુષ્કાને બધી ત્રિજ્યાઓ દેખાઈ, પાંચે પાંચ. વેરી ગુડ, હા, બહુ સરસ. ચલો, હવે આ પાંચે પાંચ ત્રિજ્યાના નામ બોલીએ આપણે. બધા બોલજો આમાં જોઈને. ચલો બોલો, A B, A M, A P, A S, A R. થઈ ગઈ 5? બહુ સરસ હા અનુષ્કા, વેરી ગુડ. હવે 5માંથી આપણે તો કોઈ પણ બે જ લખવાની છે. તમારે તમારી મનપસંદ બે લખી શકો, બરાબર છે ને?
Teacher, A
ચાલો, આપણે અહીંયા લખીએ જવાબ કરીને ત્રિજ્યા AS, બરાબર છે? હવે બીજી ત્રિજ્યા તમે તમારી મનપસંદ લખજો. બસ, તમારે જે લખવી હોય એ લખજો. એક તો મેં લખી છે, બરાબર છે ને? ચાલો, હવે ત્રીજો સવાલ શિવાની વાંચો તમે.
વર્તુળના વ્યાસ કેટલા છે?
વાસ નહીં, વ્યાસ. વ્યાસ
કેટલા છે? ક્યાં ક્યાં?
ક્યાં ક્યાં નહીં, કયા કયા?
કયા કયા?
કયા કયા?
કયા કયા?
હા, વર્તુળના વ્યાસ કેટલા છે? કયા કયા? ચલો, વર્તુળમાં કેટલા વ્યાસ છે શોધી કાઢો.
ટીચર, બે.
5. પ્રિયાને 5 વ્યાસ દેખાય છે. કોને કોને 2 વ્યાસ દેખાય છે? કોને લાગે છે કે આ વર્તુળની આકૃતિમાં 2 જ વ્યાસ છે? જેણે 2 કીધું છે એ બધાનું સાચું છે. ક્લેપ કરો. Very good Priya, આમાં ખાલી 2 વ્યાસ છે. વ્યાસ કોને કહેવાય ખબર છે? કોણ બતાવશે આમાં એને વ્યાસ? શિવમ, વ્યાસ બતાવો. ચલો, પ્રિયાને ઊભા થઈને અહીંયા આવીને બતાવવાનું, હા, કે આ વ્યાસ છે. ચલો, શિવમ કે લીએ તાલિયા. हाँ प्रिया देख, BS ये रेखाखंड दिख रहा है तुझे?
B और S, R और एम।
BS।
R और
हाँ, और दूसरा कौन सा है?
R और M।
RM, RM, બરાબર છે. હા, વેરી ગુડ. આ બે જ વ્યાસ છે. વ્યાસની ઓળખ એ જ છે કે જે કેન્દ્રમાંથી પસાર થાય એ જ વ્યાસ. તો હવે અહીં સવાલ છે કે વર્તુળના વ્યાસ કેટલા છે? તો આપણે જવાબમાં લખીશું 2. કેટલા છે? 2. પછી પૂછ્યું છે કયા કયા, એટલે હવે નામ લખીશું SB અને બીજું કયો છે? RM. RM. કોઈ પૂરા વાક્યમાં લખવું હોય તો લખી શકે છે, હા, કે વર્તુળના વ્યાસ 2 છે એમ. ચલો, ચોથો સવાલ કોણ વાંચશે? વાંચો સકીનાબેન.
જીવાની નામ લખો.
ફરી વાંચો.
વર્તુળની જીવાનું નામ લખો.
હા, વર્તુળની જીવાનું નામ લખો. જીવા દેખાય છે ને? ઓકે, એનું આપણે નામ લખવાનું છે. શોધી કાઢો જીવા. RB. Madhubala બતાવો, RB ક્યાં લખ્યું છે? RB, હા, એ જીવા છે. તો કોઈ વ્યાસને લખી કાઢે જીવામાં તો ચાલે કે નહીં? ચાલે. વ્યાસ પણ જીવા જ છે, બરાબર છે ને? ચલો, આપણે લખીશું RB. R બી. બરાબર છે? ચાલો, હવે તમારે આ પ્રશ્નના જવાબ શેમાં લખવાના? નોટમાં. અને તમારે આ વર્તુળની આકૃતિ દોરવાની કે નહીં? દોરવાની. અને વર્તુળનું માપ કેટલું લેશો? આમાં તો તમારું મનપસંદ હોય, તમે જેટલું લેવું હોય એટલું લઈ શકો છો. બરાબર છે ને? ચાલો, 5 મિનિટ આપું કે 10 મિનિટ? 10 મિનિટ. देखते हैं कौन सबसे पहले लिख कर आता है. ચલો, થઈ ગયું?
હા.
વાહ, બહુ સરસ વર્તુળ દોર્યું. હા, ફરી કરતી દોર્યું. હા, વર્તુળ બગડી ગયું. પહેલા એક કેન્દ્ર કરી દેવાનું, બરાબર છે ને? પછી વર્તુળ દોરજો. ઓકે, થઈ ગયું તમારું? બહુ સરસ દોરી હા આકૃતિ. ચલો, બરાબર છે. આ ખોટું છે. કોઈ પણ બે ત્રિજ્યા કરવી હોય તો તમારે લખવું પડે. એ બી લખો તો ચાલે, એ એમ લખો તો ચાલે, ખાલી એ લખાય નહીં. કાં તો એ બી લખો, કાં તો પછી એ એસ લખો, ખાલી એમ પણ લખાય નહીં. જાઓ શિવાની બેન, બહુ સરસ લખ્યું. હમ. જો જ્યારે ત્રિજ્યા લખીએ ત્યારે અંદર કેન્દ્રનું નામ તો આવે, આવે ને આવે, બરાબર છે ને? એસબી અને આર એમ, બરાબર છે. બહુ સરસ. સુધારી. બરાબર, હવે બરાબર છે. આવડશે ને આવા લેસનમાં પ્રશ્ન જવાબ? જાઓ.